શિનોર તાલુકાના સુરાશામળ ગામના માઈ ભક્ત રાહુલભાઈ પટેલના ગુરુજીએ નર્મદાજીને ચુંદડી અર્પણ કરી નર્મદાજીની પરિક્રમા શરૂ કરવામાં આવી. શિનોર તાલુકાના સુરાશામળ ગામે રહેતા માઈ ભક્ત રાહુલભાઈ પટેલ દ્વારા દર વર્ષે અંબાજી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગત રોજ માઈ ભક્ત રાહુલભાઈ પટેલના ગુરુજી દ્વારા માલસર ગામેથી પસાર થતી નર્મદા નદી ખાતે નર્મદાજીની પૂજા અર્ચના, કન્યા ભોજન કરાવી નર્મદાજીને ચુંદડી અર્પણ કરી હતી અને ત્યારબાદ ગુરુજી દ્વારા નર્મદા પરિક્રમા કરવા નીકળ્યા હતા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.